જય માતાજી, જય ભવાની. હું એક્સ આર્મી મેન સંજયસિંહ ચુડાસમા, જામનગર જિલ્લા તથા દેવભૂમિ દ્વારકાના રાજપૂત સમાજની તમામ સંસ્થાઓ દ્વારા આયોજિત શ્રી મહારાણા પ્રતાપસિંહજીની જન્મજયંતિ મહોત્સવ તારીખ 9/6/2024ના દિવસે સમય સાંજે 5 વાગે ગાંધીનગર ગુજર સુતારની વાડીથી મહારેલીનું આયોજન કરેલ છે અને સાંજે 7 વાગે મહારાણા પ્રતાપસિંહના સ્ટેચ્યુ પાસે ફુલાર અને એ પહેલાં જે રાજકોટમાં હત્યાકાંડ થઈ છે તેમાં તમામ બાળકોથી માંડીને વડીલોથી માંડીને જેમની હત્યાઓ થઈ છે એમને ભાવભીની શ્રદ્ધાંજલિનું પણ એક કાર્યક્રમ રાખેલ છે. બીજું મારે એક મુદ્દાની વાત એ કહેવી છે કે જ્યારે આ આયોજન કરવાની વાત ચાલી એમાં કદાચ ઘણા ભાઈઓને મનમાં એવું છે કે ભાઈ, આપણે રાજકોટમાં આ બનાવ બનેલો તો આપણે આ કાર્યક્રમ ના રાખવો જોઈએ. તો એ ભાઈઓને ખાલી મારે એટલું કહેવું છે કે જેટલું તમને દુઃખ છે એટલું અમને પણ ખૂબ દુઃખ છે. રહી વાત, અમે તો આગળ પણ રાજકોટનું હત્યાકાંડનો આ મુદ્દો સમય આવશે ત્યારે ફરીથી પણ ઉપાડશું અને હજુ પણ અમે કહીએ છીએ કે જે કોઈ આની અંદર ઇન્વોલ્વ થયા હોય, સરકારને પણ કહીએ છીએ કે એ લોકોને બિલકુલ જેલની હવા જ ખાવી જોઈએ, એ લોકોને જામીન પણ ના મળવા જોઈએ. એ મુદ્દે અમે હજુ પણ સચોટ છે. રહી વાત રેલીની, તો આ એક ધાર્મિક રેલી છે. આની અંદર કોઈ ડિસ્કો કે લગ્ન ગીત હોતું છે નહીં. એક શૌર્ય ગાથાના સોંગ વાગશે, જે દરેક હિન્દુ સમાજને લક્ષ્યમાં રાખીને આ કાર્યક્રમ યોજવામાં આવેલ છે. તો કોઈએ પણ હજુ પણ કોઈના મનમાં કોઈ એવી માઇન્ડમાં અસર કરતી હોય તો ખાસ કરીને એ લોકોએ થોડુંક સમજવું જોઈશે આ બાબત. બીજું કે અગર આ બનાવ જે હત્યાકાંડ થયો એ તાજેતર તાજો હોત તો બિલકુલ આ કાર્યક્રમ રાખે તય નહીં, રદ જરૂર ને જરૂર કરે, ખાલી ઓનલી ફુલહાર જ કરાવે. પણ આને લગભગ લગભગ 15 દિવસની આસપાસ થઈ જાય છે, જેના કારણે તમામ સંસ્થાઓની સહમતિ દ્વારા આ કાર્યક્રમ એક ધાર્મિક કાર્યક્રમ છે, જે જન્મ જયંતિની એની જે વીર ગાથાઓના ડીજેમાં સોંગ વાગશે એના થઈને આ કાર્યક્રમ રાખવામાં આવેલ છે. તો દરેક ભાઈઓએ આ કાર્યક્રમમાં સાથ સહકાર આપી અને આ ધાર્મિક કાર્યક્રમમાં જરૂર ને જરૂર પધારજો. જય માતાજી, જય ભવાની.